બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ખારા ગામે બે દિવસીય રવિ કૃષિ મહોત્સવ 2024 વાવ વિધાનસભા ધારાસભ્ય શ્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ તથા અતિથિ વિશેષમાં માનનીય રાજ્યકક્ષાના મંત્રી ભીખુસિંહ પરમાર સાહેબ, અન્ન અને નાગરિક પુરવઠા મંત્રીના ઉપસ્થિતિમાં યોજાયો હતો. જેમાં ભાભર તાલુકાના ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અને ઓર્ગેનિક ખેતી તરફ વાળવા તથા સરકાર વિવિધ યોજનાઓ લોકો સુધી પહોંચે અને કૃષિ ખાતાની યોજનાઓથી વાકેફ થાય એ માટે આ ખેડૂત મેળો યોજાયો હતો. જેમાં ખેડૂતો પ્રેરિત વિવિધ નાના મોટા સ્ટોલ બનાવીને ખેડૂતોને ખેતીવાડી સબસિડી, પશુપાલન તેમજ ખેડૂતોને રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવતા લાભો બાબતે સમજાવવામાં આવ્યા હતા.
આમ જોવા જઈએ તો રવિ કૃષિ મહોત્સવનો 2 દિવસનો કાર્યક્રમ આપણો હતો. જે રાજ્ય કક્ષાનો મહોત્સવ હતો એ સરદાર કૃષિનગર દાંતીવાડા એગ્રીકલ્ચર યુનિવર્સિટીમાં આયોજિત હતો અને તમામ તાલુકામાં 14 તાલુકામાં તાલુકા કક્ષાના મહોત્સવનું આયોજન કરેલ હતું. એમાં જોઈએ તો જે પ્રથમ દિવસ હતો 6 તારીખ, એ દિવસે આપણે રાજ્ય કક્ષાના મહોત્સવનું માન્ય મુખ્યમંત્રીશ્રીનું લાઈવ પ્રસારણ જોવાનું હતું અને બીજા દિવસે હતો એ તાલુકા કક્ષાનો મહોત્સવ હતો. એમાં આપણા ધારાસભ્યશ્રી જે છે એમની ઉપસ્થિતિમાં આપણે આ કાર્યક્રમનું આયોજન કરેલ હતું અને જેમાં ખેડૂતો બહોળી સંખ્યામાં લગભગ 750 જેવા ખેડૂતોએ ભાગ લીધેલો અને એમણે આ પ્રાકૃતિક ખેતીને વૈજ્ઞાનિકો દ્વારા જે માહિતી આપવામાં આવી એની સમજણ પણ મેળવેલી છે. પ્રથમ દિવસે આપણે ફિલ્ડ વિઝિટ મહેશભાઈ નાઈને ખારા ગામે કરેલ હતી. પોતે મોડેલ ફાર્મ પણ બનાવેલું છે અને જીવામૃત, ઘન જીવામૃતના વેચાણ માટે પણ એમણે એક યુનિટ બનાવેલો છે અને હાલ જે ખેડૂતોને બી જરૂર હોય એમને તે પોતે વેચાણ કરે છે જીવામૃત અને ઘન જીવામૃત. અને આજે આપણે બીજા દિવસના કાર્યક્રમની વાત કરીએ તો બહોળી સંખ્યામાં ખેડૂતો ઉપસ્થિત હતા અને આપણે કાર્યક્રમ સારી રીતે સફળપૂર્વક પૂર્ણ કરેલ છે. અને એમાં અત્યારે આપણે હાલમાં ઊંડાઈ મયુરભાઈ સુથાર છે એમના ખેતરમાં આપણે આવેલા છીએ. પોતે એક પ્રાકૃતિક કૃષિનો એક મોડલ ફાર્મ બનાવેલ છે જેમાં ખારેકનું પાકનું વાવેતર કરેલ છે અને તેમને ખાસી સંખ્યામાં ખેડૂતો જે હાજર હતા એમને સારી એવી સમજણ આપેલ છે કે મોડેલ ફાર્મમાં એમને કેટલો ફાયદો થયેલ છે, સરકાર તરફથી શું સહાય મળેલી છે, એ બધી માહિતી એમને ખેડૂતોને અહીંયા ફિલ્ડ વિઝિટ દરમિયાન આપવામાં આવેલ છે. અને ફિલ્ડ વિઝિટ દરમિયાન તાલુકા કક્ષાના તાલુકા વિકાસ અધિકારી, મામલતદારશ્રી અને બીજા પદાધિકારીઓ સૌ હાજર રહેલ છે અને મોટી સંખ્યામાં ખેડૂતો પણ ઉપસ્થિત રહી અને મયુરભાઈના ફાર્મ પર માહિતી મેળવેલી છે.